તો મિત્રો, સવારના વાગી ગયા છે, એટલે બપોરના વાગી ગયા છે 11. મારે જો કે સવાર પડી છે એટલે ને આવી ગયો છું દુકાને. સૌથી પહેલું કામ મારું દુકાને આવીને ઈ છે એડિટિંગનું. પછી જો આજ શૂટ હોય તો શૂટ ઉપર જશું, બાકી દુકાને ને દુકાને. હમણાં 2:30 વાગે હું લાલાની દુકાને ગયો હતો તો લાલાએ સ્કીમ આપી સારી એવી. અમારે વિડીયો એડિટ કરવા બેહવું હતું, વોઇસ ઓવર બધાનો નાખવાનો હતો, એણે બે અડી દીધી સ્કીમ. પછી હું આયા પાછો દુકાને આવીને હુઈ ગયો તો આ ઘડીકમાં 4:30 વાગી ગયા. અત્યારે 4:30 વાગી ગયા. આ આપણા રાકેશભાઈ, કેવો એનો ચાંદ ચમકે. મિત્રો, અત્યારે હું લાલભાઈની દુકાને આવ્યો તો આજે એવો બેઠો છે. આ જતીનભાઈ ડેટા ટ્રાન્સફર કરે છે. ક્યાંથી ક્યાં? અહીંથી અહીંયા.
17 માંથી 13.
હા, અધોગતિ થાય, બધાને પ્રગતિ થાય.
એડિટિંગ થાય ને એટલે પાછી અપડેટ આવી જાય ને.
બધાને પ્રગતિ થાય અને અધોગતિ થઈ.
એડિટ કરવા તો થોડુંક નીચે આવવું પડે. માણસ ઝૂકે ને તો બધાયને ગમે.
હો? તો મિત્રો, 7:30 થઈ ગયા છે અને હું જાઉં છું ઘરે. બહુ બેઠો હું અહીંયા ઘરે, એટલે મારા માસી ઘરે જમવાનું છે, ત્યાં જાઉં છું.
લે દબી
આજે એવો રમત કરે બી. તું કઈ કહેવા માંગીશ?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાલભાઈને અનફોલો કરો.
ફાઇનલી થઈ ગયું મારું સબસ્ક્રિપ્શન.
શેનું સબસ્ક્રિપ્શન? સ્નેપનું?
ઓલું આવ્યું જો તો ગૂગલ વન નું સ્ટોરેજ નું 100 GB નું ક્યાંનું મંડાણું હતું. આવી ગયું, આવી ગયું.
અરે આ એ ગૂગલ એટલે જીઓ નું કાર્ડ હોય ને, એને 2000 ટીવી ફ્રી છે. હા,
અમે જીઓ નથી રાખતા યાર. મુકેશભાઈ ને થોડાક ઓછા વાપરીએ અમે. મુકેશભાઈ માં થોડુંક કેવડાવે. એ નહીં કરના થા તું.
તો ગાય આ થોડુંક વધારે ખવાઈ જાય ને એના પ્રતાપ છે, હોડકાર ખાય આવડો આ ભાઈ. હા,
તો મિત્રો, ફાઇનલી આપણે થઈ ગયું છે 100 GB નું સ્ટોરેજ, એટલે હવે આપણે બેકઅપ લઈ લઈએ પાછું.
હા, હું આવી ગયો છું નૈના માસી, ઓલા અસ્મિતા માસીના ઘરે. આ જુઓ, આ મારી માં, આ મારા માસી અને આ મારા બીજા માસી, આ મારા ત્રીજા માસી. આ એક નૈના માસીને ટેણીયો, આ પૂનમ માસીને ટેણીયો, આ નૈના માસીને ટેણીયો. વિડીયો ઉતારવો હતો ને તો એને છોકરાને વળી ગયા ખોળામાં લઈ લીધા. આમ જો વિડીયો સારો આવે ને એટલે. બાકી છોકરો ક્યાં રખડતો હોય એને મમ્મીને ન ખબર હોય. મોટામાં મોટી ભૂખ બારસ્તાન હોય ને તો બધા ખાવા બેઠા છે. કોઈને એમ ન છું કે અમને ખવડાવી દે.
મઠ્ઠો, બટેટા
એ બનાવ્યા નથી, તૈયાર લાવ્યા છે.
રોટલી.
ઘરે શું બનાવ્યું છે?
બટેટા રસાવાળું શાક, રોટલી, પાવભાજી.
રંપો. તો મિત્રો, અત્યારે આવી ગયા છે મોટા વરાછા. હું, નિશ્ચય, ખીમાલાલ અને તાવડી. તારો અવાજ નહીં આવે, મેં માઇક પહેર્યું છે. એ ચકનચુર જ. ઉલુલુલુલુલુલુ. અત્યારે રાતના 11 વાગી ગયા છે. હું ને નિશ્ચય જાય છે ઘરે. આને ઘરે ઉતારીને હું વયો જાય મારા ઘરે. હજી મેં 11 વાગે વ્લોગ એન્ડ કરવાની ક્લિપ બનાવી હતી. આમાં મારે વ્લોગ હું એન્ડ કરવો. અત્યારે 12:45 થયો ને ત્યાં આ ભાઈનો ફોન આવ્યો, એ કે ભૂખ લાગી છે, ખાવા જવું છે. હવે ઈ ખાવા લઈ જાય છે ક્યાંક ટાઈમે ઘરે લાવે થારું. માતાજી સુખી રાખે યાર.
ઓલ the best, સુખી રાખે.
માતાજી ચન્નું ચંગા રાખે.
સબનું ચંગા રાખે.
અત્યારે અમે આવ્યા હતા ભાગા સ્પેશિયલ નાસ્તો કરવા. આમ જો, છોલે કુલચે આવી ગયા, નીચે બેન ખાવાનું છે.
ખાવાના હતા.
ઢોસા ખાઈ લીધા ને તમે પણ?
એ બતાવવાના હતા.
એવું હતું.
ઢોસા વધારે ફેમસ.
હે, ઠીક. રીલમાં આવ્યા ને તો એ ઢોસા ખાવા આવ્યા, પણ અત્યારે છોલે કુલચે ખાય છે. પાછા નીકળી ગયા છે ઘર બાજુ જવા, પણ મારો વિચાર નથી કે ઘરે જવાનો. આ ભાઈને લઈને હું જાઉં છું કેફે.
આ ભાઈને લઈને હતો.
એટલે ઈ ભાઈ મને લઈને જાય છે.
એમ.
એકચ્યુઅલી તો મિત્રો, આ ગાડી કાંઈ એમનેમ તો હાલવાની છે નહીં, એટલે ગાડીમાં નખાવા આવી ગયા ડીઝલ. આ ડીઝલ જ છે ને? હા, ડીઝલ છે. ડીઝલ નખાવા આવી ગયા. આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ. મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.